રાજસ્થાનમાં રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરવામાં આવી છે. હુમલાખોરોએ તેમના ઘરમાં ઘૂસીને ફાયરિંગ કર્યું હતું. ઘટનાને લઈને દેશભરમાં તેમના સમર્થકો દ્વારા વિરોધ પ્રદર્શન દર્શાવી રહ્યા છે, ત્યારે રાજકોટ ખાતે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આશાબા વાઘેલાએ મોટું નિવેદન આપ્યું છે. આજે દેશના ક્ષત્રિય સમાજના હકની લડાઈ છે. સુખદેવસિંહે કહ્યું હતું કે મારી હત્યા થઈ જશે, આમ છતાં તેમને રાજસ્થાન સરકારે પ્રોટેક્શન પૂરું ન પાડ્યું હોવાનો આક્ષેપો કરાયા છે. રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીના પરિવારને ન્યાય મળે તે માટે નવી સરકાર પગલાં ભરે તેવી હાલ માંગણી કરાઈ છે.
હું આશાબા વાઘેલા, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, કરણી સેના. ગઈકાલે સુખદેવસિંહજી ગોગામેડીનું બહુ જ કહી શકાય કે આઘાતજનક મૃત્યુ થવા પામેલ છે. ગેહલોત સરકારને અમારે એટલો પ્રશ્ન કરવો છે કે આટલા ટાઈમથી સુખદેવસિંહજી પ્રોટેક્શન માગતા હતા, પોલીસ પ્રોટેક્શન માગતા હતા કે મારી ગમે ત્યારે જાહેરમાં હત્યા થઈ શકે છે, તો ગેહલોત સરકારે એમને કેમ કોઈ જાતનું પ્રોટેક્શન ના આપ્યું? એની પાછળનું શું કારણ છે? અને આવનારી ભાજપ સરકાર, અમે એમને એટલો એક વિનંતી કહો કે એક માંગણી કહો, અમે એમને કહેવા કહેવા માટે એટલું કહીએ છીએ કે જો સમાજના આવા મોટા રત્નને ઘરે આવીને જો ગોળીબાર થઈ ગયો તો બીજા સમાજના ઘણા બધા આગેવાનો છે, તો એ લોકોનું પ્રોટેક્શનની શું જવાબદારી? એ માટે થઈને અમે અમે એવી માંગણી કરીએ છીએ કે આ ફાંસીની સજા અપાવો. અને અમારા અમારી જેટલી માંગણી છે, આજે જયપુરમાં અમે મોટા પાયે આંદોલન કર્યું છે. જો આંદોલનનો કોઈ સરખો પડકાર નહીં આવે તો અમે સરકાર અમારા હાથમાં લેવા પણ તૈયાર છીએ. અમારી માંગણી એવી છે કે જે લોકો અપરાધીઓ છે એને જાહેરમાં ફાંસીની સજાઓ આપો. બીજા રાજ્યોમાં કેમ તમે બધા, ઘણા રાજ્યોમાં એવા બનાવ બને છે, એ લોકોને તમે સીધા ફાંસીના માચડે ચડાવી દો છો, તો તમારી રાજસ્થાનમાં કેમ આ લોકોને ફાંસીની સજા ન અપાવી શકો?